MilkUp application. MilkUp એપ્લિકેશનમાં ઝડપી ઓર્ડર શું છે અને તે કેવી રીતે જનરેટ કરી શકાય એ આપણે જોઈશું. અહીંયાથી આપણે MilkUp એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. અહીંયા તમને એનો લોગો શો થશે. MilkUp એપ્લિકેશનના ડેશબોર્ડમાં તમને નીચે ચાર ઓપ્શન જોવા મળશે: ડેશબોર્ડ, ગ્રાહકો, ઓર્ડર અને પ્રોફાઇલ. આપણે એમાં ઓર્ડર પર જવાનું રહેશે. ઝડપી ઓર્ડર એ એવા પ્રકારના ઓર્ડર છે કે જે તમારા રોજબરોજના ઓર્ડર હેઠળ નથી આવતા. જેમ કે તમે રોજ ગ્રાહકને દૂધનું વિતરણ કરતા હોવ અને આ ટાઈમે ગ્રાહકને ઘીની જરૂરિયાત હોય તો તમારે એ અહીંયા ઝડપી ઓર્ડરમાંથી જનરેટ કરવાનો રહેશે. તો આપણે ઝડપી ઓર્ડર પર ક્લિક કરીશું અને જે તે ગ્રાહકનું પૂરું નામ આપીશું અને અહીંયા તેનો મોબાઈલ નંબર આપણને આવી જશે અને તારીખ. હવે તમારે જે પ્રોડક્ટ સિલેક્ટ કરવાનું હોય તમારે પ્રોડક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. જેમ કે મારે ગીર ગાયનું ઘી આપવાનું છે તો હું ગીર ગાયનું ઘી સિલેક્ટ કરીશ અને કેટલા પ્રમાણમાં આપવાનું છે એ પ્રમાણ હું અહીંયા આપીશ અને મારે એને કેટલા ભાવમાં આપવાનું છે એ ભાવ હું અહીંયા લખીશ. હવે તેને મારે વિતરણ કરવાનું બાકી છે તો હું બાકી ઉપર ક્લિક કરીશ અને અહીંયા વિગતો સાચવી લઈશ. હવે ઝડપી ઓર્ડર કરવાનો એક બીજો પણ ઓપ્શન છે જે અહીંયા આપણને ગ્રાહકોમાં જઈને મળશે. તો આપણે ગ્રાહકો પર ક્લિક કરીશું અને જે તે ગ્રાહકની અહીંયા લિસ્ટમાંથી આપણે આપવાનું છે તો અહીંયા આપણે જે તે ગ્રાહકની લિસ્ટમાં થર્ડ ઓપ્શનમાં ટ્રોલી પર ક્લિક કરીશું. હવે એમાં તમને ગ્રાહકની વિગત તો આપમેળે લખેલી આવી જશે. એમાં તમારે ખાલી પ્રોડક્ટ સિલેક્ટ કરવાનું રહેશે અને એનો જથ્થો કે તમારે કેટલા પ્રમાણમાં આપવાનું છે અને શું ભાવમાં આપવાનું છે એ તમારે ભાવ લખવાનો રહેશે. અને અહીંયા વિતરણ કરેલ હોય તો આપણે વિતરણ કરેલ પર ક્લિક રાખીશું અને એની જે ટોટલ રકમ આપવાની એમને બાકી હોય તો આપણે બાકી પર રાખીને વિગતો સાચવી લઈશું.